નમસ્કાર મિત્રો, ખેડૂતો માટે સરકારે એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. એમાં નેનો ખાતરમાં પચાસ ટકા જેવી સબસિડી સહાય છે એ આપવામાં આવશે. તો જો તમે નવા હોય તો તમે અમારી ચેનલ ખેડૂત સહાયકનો લોગો જોઈ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અન્ય મિત્રોને શેર કરી દેજો. તો આ સહાયની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આપણે ખેતીની અંદર યુરિયા અને D.AP જેવા ખાતરનો ઉપયોગ કરતા જ હોય છે અને થોડા સમય પહેલાં જ જે શોધવામાં આવેલું નેનો યુરિયા D.AP જે પ્રવાહી સ્વરૂપમાં હોય છે અને તેનો છંટકાવ તમે કૃષિ અને બાગાયતી પાકોની અંદર કરી શકો છો. હાલમાં આપ સૌ ખેડૂતો પાકમાં પૂરતી ખાતર નાખવાનું આયોજન કરતા હશો તો આ નેનો ખાતરના છંટકાવ માટે પ્રોત્સાહન આપવા માટે સરકાર ગુજરાત સરકાર શ્રી દ્વારા ચાલુ વર્ષે નેનો ફર્ટિલાઇઝરની ખરીદીમાં ખેડૂતોને સહાય આપવાની યોજના બહાર પાડવામાં આવેલી છે, જેનો લાભ લઈએ અને સૌપ્રથમ આપણે ફર્ટિલાઇઝર પાકમાં કઈ રીતે કામ કરે છે તે વિગતવાર આપણે જાણીએ. તો નેનો ફર્ટિલાઇઝરમાં નેનો સ્કેલમાં તત્વોના કણો હોય, પરંપરાગત ખાતરો કરતાં વધુ સપાટી વિસ્તાર અને એક વિસ્તાર દીઠ કણોની સંખ્યા, તેનો સરળતાથી કોષની દિવાલ દ્વારા અથવા પાંદડાના સ્ટોમેટલ છિદ્રો દ્વારા પ્રવેશ પ્રવેશ કરી શકે છે. છોડમાં પ્રવેશ્યા પછી તેનો ફ્લોમ કોશિકાઓ પ્લાઝ્મોડેસ્માટા દ્વારા છોડના અન્ય ભાગોમાં પરિવહન થાય છે અથવા એક્વાપોરિન, આયન ચેનલો અને એન્ડોસાઇટોસિસ દ્વારા વાહક પ્રોટીન સાથે જોડાઈ શકે છે. તેથી નેનો ફર્ટિલાઇઝર પ્રવાહી પર્ણ સ્વરૂપનો ઉપયોગ વધુ કાર્યક્ષમ નાઇટ્રોજન અને ફોસ્ફરસ શોષણ, સારી સારી શારીરિક વૃદ્ધિ, અનાજ ઉત્પાદન અને ફળોની સારી ગુણવત્તામાં પરિણમે છે. તો મિત્રો, આ યોજનાનું સહાયનું ધોરણ શું છે, કેટલી સહાય મળે છે, તો એની તો એની વાત કરીએ તો હેક્ટર દીઠ ખરીદી કિંમતના પચાસ ટકા અથવા રૂપિયા સાતસો પચાસની મર્યાદામાં ઇફકો ઓગણીસો ને પંચ્યાસી માન્ય ગ્રેડના સરકાર માન્ય કંપનીનું નેનો ફર્ટિલાઇઝર સહાયને પાત્ર રહેશે અને ખાતા દીઠ વધુમાં વધુ ચાર હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે આજે જ આપના નજીકના સરકાર માન્ય વિક્રેતાનો સંપર્ક કરવો અને યોજનાની વધુ વિગત માટે આપના વિસ્તારના જે ગ્રામ સેવક શ્રી અથવા તો તાલુકા કક્ષાએ વિસ્તરણ અધિકારી શ્રી ખેતીનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવે છે. તો પળે પળ બદલાતા સમયમાં વિજ્ઞાન અને તકનીકીના યુગમાં સ્વદેશ નિર્મિત નેનો તકનીકીથી ખેતીમાં ઘટાડો થશે, ખેતી ખર્ચમાં બદલાશે ભવિષ્ય, ખેતીમાં આત્મનિર્ભર રાષ્ટ્રનો પાયો બનશે આત્મનિર્ભર કૃષિ. તો મિત્રો, આ એક ખેડૂતોનો જાહેર જોગ સંદેશ હતો ખેડૂતો માટે. તો આવી જ અવનવી યોજના માટે તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને આ વિડીયો જોવા બદલ આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.